એન્ડ એકદમ પાર્ટી વિયર સાડી છે જે તમને આપશે બહુ સરસ એવું માર્જિન. આ સાડી ટ્રાન્સપરન્ટ છે કારણ કે ઓર્ગેન્ઝા મટીરિયલ છે, પાર્ટી વિયર મટીરિયલ રહેવાનું છે. લગ્ન પ્રસંગની સિઝનમાં ડબલ માર્જિન આપે એવી સાડી છે. સાડી તમે જોઈ લો, heavy Fendi material, Fendi heavy material જે હોય છે બહુ મોંઘા ભાવમાં મીટર પણ મળતું હોય છે. એમાંની સાડા છ મીટરની આપણે સાડી રેડી કરી છે. આ બહુ જ સરસ ઓર્ગેન્ઝા ટાઈપ, એટલે કે સોરી, સીમર મટીરિયલ છે. સીમર મટીરિયલની જે ઓળખાણ હોય છે એ હોય છે આની ચમકથી. હવે આ બેબી પિંક કલરનું કાપડ છે, પણ અંદર તમે જોશો ને તો આ તમને એની માટે આવા હેવી કલેક્શન રાખવા પડે, જે તમને મળશે ડાયરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેન્જમાં અજીત ઝોનમાં. Ajit Zone તમને આપે છે આ ટાઈપની હેવી સાડીઓનું કલેક્શન. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારું બધાનું અજીત ઝોનમાં. તો દર્શકો, આજે હું તમારી સાથે જે કલેક્શન શેર કરવાની છું એ છે સાડીઓના કલેક્શન. હવે આજે ગરમી પડી રહી છે, આ ગરમીની સિઝનમાં લગ્ન પ્રસંગની પણ સિઝન હોય જ છે. ખબર, મને તો એવું લાગે કે યાર આટલી ગરમીમાં કેમ લગ્ન કરતા હશે લોકો? ને તમને ખબર, અડધી જગ્યાએ તો આટલા બપોરમાં પણ લગ્ન હોય. હવે અમારું મન જાણે કે અમે કેવી રીતના તૈયાર થઈ થઈને બેસાય છે. ને આમાં તો સ્પેશિયલ જે બ્રાઇડલ હોય એની ઉપર તો એટલી દયા આવે કે ભાઈ એ કયા હિસાબે આટલું હેવી ચણિયા ચોળી પહેરીને બેસી લેશે, બરાબર છે કે નહીં? ખોટી વાત તમે કરી જ નથી. તો આવા સમયમાં જો તમે વિચારતા હોય કે તમે તમારા કસ્ટમરને હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ સારું મટીરિયલ આપો અને તમારા કસ્ટમર તમારી જ દુકાને આવે ને બીજી કોઈ જગ્યાએ નહીં જાય, એવા લોયલ કસ્ટમર જોતા હોય ને, તો આજનો વીડિયો જોજો. કારણ કે આ જે ભયાનક ગરમી છે ને આ લગ્નની સિઝન છે, એમાં જો તમારી પાસે કોઈ કસ્ટમર આવે ને તો એને એક જ વસ્તુ કહેવાનું કે બેન, અમારા ત્યાંની સાડી લઈ લેજો, બાકી એવું લાગશે જ નહીં કે કંઈક પહેર્યું છે. એકદમ હલકી ફુલકી સાડી છે. એવા જ કલેક્શન આજની વિડીયોમાં હું બતાવવા જઈ રહી છું. તો ફર્સ્ટ સાડી જે હું તમને બતાવીશ, આ જોવામાં બહુ હેવી લાગે છે, બટ એકદમ કે એકદમ હલકી ફુલકી સાડી છે એન્ડ એકદમ પાર્ટી વિયર સાડી છે જે તમને આપશે બહુ સરસ એવું માર્જિન. આ સાડી ટ્રાન્સપરન્ટ છે કારણ કે ઓર્ગેન્ઝા મટીરિયલ છે, પાર્ટી વિયર મટીરિયલ રહેવાનું છે. લગ્ન પ્રસંગની સિઝનમાં ડબલ માર્જિન આપે એવી સાડી છે. જે સાડી બની છે આખી સિરોસ્કી ડાયમંડ અને હેવી એમ્બ્રોઇડરી વર્કના માધ્યમથી માધ્યમથી આ સાડીમાં તમને મળશે ટોટલી ચાર પીસનો સેટ, જેની અંદર તમને ચાર અલગ અલગ કલર ઓપ્શન્સ આપવામાં આવશે. એના પછી હેવી સાડી જે હોય છે, અમુક કસ્ટમર એવા પણ આવશે જેને પાંચ છ હજારની સાડી જોતી, ખાલી એક સાડી પાંચ છ હજારની, તો એવી સાડી પણ તમે વેચી શકો છો, જે અહીંયા માત્ર પચીસો ત્રણ હજારમાં મળી જશે. હવે આજે હેવી સાડી મેં પાર્ટીવેર તમારી સામે મૂકી છે. આવી સાડી તમે તમારા શોરૂમની અંદર હેવી રેટમાં પણ વેચી શકો છો. આ સાડી તમે જોઈ લો, heavy Fendi material, Fendi heavy material જે હોય છે બહુ મોંઘા ભાવમાં મીટર પણ મળતું હોય છે. એમાંની સાડા છ મીટરની આપણે સાડી રેડી કરી છે, જે તમને મળશે માત્ર બે પીસની ક્વોન્ટિટીમાં. હા દર્શકો, બે પીસની ક્વોન્ટિટી, કારણ કે આ સાડી બહુ મોંઘામાં મોંઘી વેચાવાની છે. અને આની અંદર જે વર્ક છે એ તમે બારીકી એકદમ ડિટેલિંગથી જોઈ શકો છો. પચીસ હજારથી વધારે ઝરકન ડાયમંડ અને બહુ બધી એમ્બ્રોઇડરી વર્ક કર્યું છે. ઓલ ઓવર સાડીનો જે લુક છે એ કંઈક આ પ્રમાણેનો રહેવાનો છે. આની અંદર બે અલગ અલગ કલર્સ ઓપ્શન તમને મળી જશે. પર્ટિક્યુલર સાડીની રેન્જ તપાસ કરવા માટે દર્શકો તમને સ્ક્રીન ઉપર નંબર આપવામાં જ આવશે.
એ નંબર ઉપર તમારે સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે, જેનાથી તમને વધુ પડતી માહિતી મળી શકે. એના પછીનું જે લાસ્ટ કલેક્શન હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું, આ બહુ જ સરસ ઓર્ગેન્ઝા ટાઈપ, એટલે કે સોરી, સીમર મટીરિયલ છે. સીમર મટીરિયલની જે ઓળખાણ હોય છે એ હોય છે આની ચમકથી. હવે આ બેબી પિંક કલરનું કાપડ છે, પણ અંદર તમે જોશો ને તો આ તમને સિલ્વર કલરની ચમક જોવા મળી જશે. એ શું થાય છે કે જે પિંક કલરનો થ્રેડ છે અને જે સિલ્વર કલરનો થ્રેડ છે, બેને મિક્સ કરીને આખી સાડી બને છે, કારણ કે આ કાપડ જ આખું અલગ છે. તમે જોઈ લો, આની અંદર તમને ડોટ ડોટ દેખાતા હશે, કારણ કે આ પ્લીટ્સવાળું કાપડ રહેવાનું છે. આની જે બોર્ડર છે એ પણ તમે જોઈ શકો છો. અને આવી જે સાડી હોય છે માર્કેટમાં તમને ઓછી રેન્જમાં પણ મળી જશે, પણ એ ડુપ્લિકેટ ક્વોલિટીવાળી હોય છે, કારણ કે માર્કેટમાં તમે જોશો તો કોટનના પણ તમને વીસ ત્રીસથી વધારે કે ને ડુપ્લિકેટ કાપડ મળતા હોય. તો એની અંદર શું કરે છે લોકો પૈસા કમાવાના ચક્કરમાં કે ઓછી ક્વોલિટી, એકદમ લો ક્વોલિટીના મટીરિયલ બનાવે છે ને તમે એવું વિચારશો કે અમને બહુ સસ્તી રેન્જમાં મળે છે, પણ એવું ના કરતા મારા મિત્રો. જો કલેક્શન લેવું હોય, દુકાન સારી ચલાવવી હોય ને, તેની માટે આવા હેવી કલેક્શન રાખવા પડે, જે તમને મળશે ડાયરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેન્જમાં અજીત ઝોનમાં. Ajit Zone તમને આપે છે આ ટાઈપની હેવી સાડીઓનું કલેક્શન. ને તમે અહીંયા સામેની સાઈડ જોઈ શકો છો, આપણા ત્યાં ડ્રેસ મટીરિયલનું કાઉન્ટર છે, કુર્તી, કિડ્સવેર બધા જ કાઉન્ટર મળી જશે, જ્યાં તમને લાઈવ પરચેસિંગ કરવા આવી શકો છો. પ્લસ દર્શકો, તમારે વિડીયો કોલ કરીને કલેક્શન જોવું હોય, તમે વિડીયો કોલ કરીને પણ કલેક્શન જોઈ શકો છો. તો આજના વિડીયોને હું એન્ડ કરું છું. આના પછી હજુ એક પાર્ટ લઈને આવી સારીઝની અંદર, જેમાં થોડીક ડેલી વેર સાડી આપણે જોશું, થોડીક પાર્ટી વેર પણ જોઈ લઈશું. તો ચાલો, વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરજો. હું મળીશ નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.